ધરમપુરના સિદુંબર નજીક સ્વિફ્ટ કાર ચાલકે યુનિકોર્ન બાઇકને ટક્કર મારતા બાઇક પર સવાર બેને ગંભીર ઈજાઓ, જ્યારે એકનું સ્થળ ઉપર જ મોત. ધરમપુર નજીકમાં આવેલા સામરસિંગી ગામેથી બે બાઇક લઈને બિલપુડી ખાતે આવેલા માવલી માતા ધોધ ઉપર ફરવા માટે આવી રહેલા બાઇક ચાલક પૈકી એકને પોપટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી સ્વિફ્ટ કાર ચાલકે ટક્કર મારતા બાઇક ઉપર સવાર ઇસમો પૈકી બેને ગંભીર ઈજાઓ પહોંચી, ત્યારે એકને માથાના ભાગે ઈજાઓ થતાં સ્થળ ઉપર જ તેનું મોત નીપજ્યું છે. તેને પગલે ગમગીની ફેલાય છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ સામરસિંગી ગામે રહેતા દિવેશ નવસુભાઈ ભોયા અને તેમના ભાઈ નિલેશ નવસુ ભોયા સાથે સુનિલ કરસન ભોયા, અભય શાંતારામ માહલા અને વિજય ઈશ્વર પવાર રહેવાસી મુરદડ ધરમપુરના બિલપુડી ખાતે આવેલા માવલી માતા ધોધ ખાતે યુનિકોર્ન બાઇક અને સ્પ્લેન્ડર બાઇક લઈને ફરવા માટે આવી રહ્યા હતા. તે દરમિયાન સિદુંબર દુકાન ફળિયા પાસે આવેલા નાણા નજીક હાઈવે નંબર 181 હનુમંત માળથી ધરમપુર જતા માર્ગ ઉપર નાળા પાસે વળેલા ખાડામાં સામેથી પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે આવી રહેલી એક સ્વિફ્ટ કાર નંબર DD 03 W 0049ના ચાલક દિનેશ તુકારામ કામળી રહેવાસી આંબા જંગલ કપરાડા યુનિકોર્ન બાઇક નંબર GJ 05 HY 2371 પર સવાર થઈ સામે આવી રહેલા અભય શાંતારામ મહિલા, વિજય ઈશ્વર પવાર અને નિલેશ નવસુમ ભોયા અને ટક્કર મારતા બાઇક ઉપરથી ફંગોળાઈને રોડ ઉપર પટકાયા હતા, જેમાં અભય શાંતારામ મહિલાને માથાના ભાગે તેમજ વિજય ઈશ્વર પવારને કપાળના ભાગે ઈજાઓ પહોંચી હતી, જ્યારે નિલેશ નવસુ ભોયાને નાકમાંથી લોહી નીકળતું હતું તેમજ માથા તેમજ પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટના બનતા આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા અને 108 એમ્બ્યુલન્સને જાણ કરતાં સ્થળ ઉપર પહોંચ્યા બાદ આ તમામને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે નિલેશ નાવસુ ભોયા ગંભીર ઈજાઓ થયા સ્થળ ઉપર જ તેનું મોત થયું હતું, જેને પગલે પરિવારજનોમાં ગમગીની ફેલાઈ છે. ઘટના અંગેની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. સમગ્ર ઘટના બાબતે મૃતક નિલેશના ભાઈ દિવેશભાઈએ પોલીસ ફરિયાદ આપતા ધરમપુર પોલીસે સ્વિફ્ટ કાર ચાલક દિનેશ તુકારામ કામળી સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.